મિત્રો નમસ્કાર. આજે આપણે ફરી પાછા એક નવા ટોપિક સાથે દસમા ધોરણમાં સામાજિક વિજ્ઞાન વિષયમાં મળીએ છીએ. પ્રકરણનું નામ છે પ્રકરણ તેર, ઉત્પાદન ઉદ્યોગો. આ પ્રકરણમાં આપણે ઉદ્યોગોનું મહત્વ, ઉદ્યોગોનું વર્ગીકરણ, કૃષિ આધારિત ઉદ્યોગો, ખનિજ આધારિત ઉદ્યોગો, પરિવહન ઉપકરણ ઉદ્યોગો, ઔદ્યોગિક પ્રદૂષણ અને પર્યાવરણીય અતિક્રમણ, આટલા મુદ્દાની ચર્ચા કરવાની છે. મિત્રો, આ પ્રકરણ આપણે બે ભાગમાં શીખશું. પહેલા ભાગમાં ત્રણ ઉદ્યોગોનો પરિચય મેળવશું કૃષિ આધારિત, પછી પાછી ચર્ચા બીજા ભાગમાં આપણે કરશું, એટલે એક સાથે બોજ વધી ન જાય. તો અહીંયા બીજી કોઈ ચર્ચા ન કરતા પ્રકરણની શરૂઆત કરીએ છીએ, ઉત્પાદન ઉદ્યોગો. મિત્રો, પહેલો જે ભાગ આપણે શીખવાનો છે ઉદ્યોગોનું મહત્વ. આપણે જાણીએ છીએ કે દરેક રાષ્ટ્રની પ્રગતિ ઉદ્યોગોના વિકાસ પર આધારિત છે. દરેક રાષ્ટ્ર ઔદ્યોગિક વિકાસ વિના આર્થિક વિકાસ સાધી શકાતો નથી. ઔદ્યોગિક વિકાસથી દેશની અર્થવ્યવસ્થા ઘણી મજબૂત બને છે. દાખલા તરીકે અમેરિકા છે, રશિયા છે, જાપાન છે, દક્ષિણ કોરિયા છે. આ બધા દેશો ઔદ્યોગિક વિકાસ સાધીને સમૃદ્ધ અને વિકસિત દેશો બન્યા છે. મિત્રો, જે દેશોમાં ઉદ્યોગોનો વિકાસ થયો નથી અથવા ઓછો થયો છે તે દેશો કુદરતી સંસાધનોનો ઉપયોગ ઉદ્યોગોના કાચા માલ તરીકે કરી શકતા નથી અને એ દેશોએ પોતાના કુદરતી સંસાધનોને ઓછા મૂલ્યે વેચીને તે જ કાચા માલમાંથી બનેલી વસ્તુઓ મોંઘા ભાવે વિદેશ પાસેથી ખરીદવી પડે છે અને પરિણામે તેઓ ઔદ્યોગિક વિકાસ સાધી શકતા નથી અને આખરે તેમનો આર્થિક વિકાસ રૂંધાઈ જાય છે.
મિત્રો, દેશમાં ઉદ્યોગો સ્થાપવાથી ઉત્પાદનમાં વધારો થાય છે અને સાથે સાથે લોકોનું જીવન ધોરણ સુધરે છે, ઊંચું આવે છે. ઉદ્યોગોમાં રોજગારી મળવાથી લોકોનું જીવન ધોરણ સુધરે છે. ઉદ્યોગોમાં કામ કરતા લોકોનું તકનીકી જ્ઞાન વધે છે. બહુ પાયાની વાત છે, જુઓ. અને તે સાથે તેમની ઉત્પાદક ઉત્પાદન ક્ષમતા, આવક અને ખરીદ શક્તિ પણ વધે છે અને આમ થવાથી આખરે રાષ્ટ્રનો આર્થિક વિકાસ થાય છે. મિત્રો, ખાસ નોંધી રાખજો, ભારતમાં રાષ્ટ્રીય ઉત્પાદનમાં ઉત્પાદનના ઉદ્યોગોનો ફાળો લગભગ ઓગણત્રીસ ટકા જેટલો છે, જે ઉદ્યોગોનું મહત્વ દર્શાવે છે. હવે મિત્રો, ઉદ્યોગોના વર્ગીકરણની ચર્ચા કરશું. ઉદ્યોગોને શ્રમિકોની સંખ્યા, માનવ શ્રમ, માલિકીનું ધોરણ અને કાચા માલના સ્ત્રોતના આધારે કેટલાક જૂથોમાં વહેંચવામાં આવ્યા છે. જેમ કે શ્રમિકોની આધારે, શ્રમિકોની સંખ્યાના આધારે. તો શ્રમિકોની સંખ્યાના આધારે ઉદ્યોગોને બે જૂથમાં વહેંચી શકાય અથવા ઉદ્યોગોના બે જૂથ બનાવી શકાય: મોટા પાયા પરના ઉદ્યોગો અને નાના પાયા પરના ઉદ્યોગો. ત્યાર પછી મિત્રો, જે ઉદ્યોગોમાં શ્રમિકોની સંખ્યા વધુ હોય, વધુ રોજગારી મળે તેવા ઉદ્યોગોને મોટા પાયાના ઉદ્યોગો કહેવામાં આવે છે. દાખલા તરીકે સુતરાઉ કાપડનો ઉદ્યોગ સૌથી વધુ રોજગારી આપતો ઉદ્યોગ છે, આ આગળ આવશે. ત્યાર પછી જે ઉદ્યોગોમાં નાનો ઉદ્યોગપતિ ઓછા કામદારોને રોકીને ઉત્પાદન કરતો હોય તેવા ઉદ્યોગોને નાના પાયાના ઉદ્યોગો કહે છે. દાખલા તરીકે ખાંડસરી ઉદ્યોગ, આ નાના પાયાનો ઉદ્યોગ. અહીંયા શ્રમિકોની સંખ્યાના આધારે વર્ગીકરણ આપણે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આટલું યાદ રહી ગયું હશે એમ હું માનું છું. હવે માલિકીના આધારે માલિકીના આધારે ઉદ્યોગોને ખાનગી, જાહેર, સંયુક્ત અને સહકારી ચાર જૂથમાં વહેંચી શકાય. એમાં બિરલા છે, ટાટા છે, બજાજ છે, અંબાણી છે વગેરે જૂથોની કંપનીના જે ઉદ્યોગો છે એ બધા ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો છે. ટાટાના, બિરલાના, અંબાણીના આ બધા ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો છે. ભિલાઈનો લોખંડ પોલાદ અને હેવી ઇલેક્ટ્રોનિક લિમિટેડ જાહેર ક્ષેત્રના ઉદ્યોગો છે અને જેના માલિકી અને વ્યવસ્થાપન સરકાર હસ્તક છે, જાહેર ક્ષેત્ર, યાદ રાખજો. અને છેલ્લે ઓઇલ ઇન્ડિયા લિમિટેડ જાહેર અને ખાનગી ક્ષેત્રનું સંયુક્ત સાહસ છે. એમાં બે છે, જાહેર અને ખાનગી ક્ષેત્ર. જ્યારે કેટલીક ખાંડની મિલો છે, દૂધ ડેરી છે, આ જે છે ને બધું એ સહકારી મંડળી દ્વારા ચલાવવામાં આવે છે. તો માલિકીના આધારે માહિતી પૂર્ણ કરી. ત્યાર પછી વર્ગીકરણમાં છેલ્લું કાચા માલના સ્ત્રોતના આધારે. આ કાચા માલના સ્ત્રોતના આધારે ઉદ્યોગોને બે વિભાગમાં વહેંચી શકાય, બે જૂથમાં વહેંચી શકાય, કૃષિ આધારિત ઉદ્યોગો અને ખનિજ આધારિત ઉદ્યોગો. મિત્રો, આપણે અત્યારે કૃષિ આધારિત ઉદ્યોગોની ટૂંકનોંધો મહત્વની છે, ચર્ચા કરશું. બે ત્રણ ટૂંકનોંધો અત્યારે લેશું, બાકીની આની પછીના લેક્ચરમાં આગળ શીખશું. એમાં મારે જે ટૂંકનોંધ તમને અત્યારે તૈયાર કરાવવાની છે એ ભારતના સુતરાઉ કાપડ ઉદ્યોગની, ત્યાર પછી ભારતના શણ ઉદ્યોગની અને ભારતના રેશમી કાપડ ઉદ્યોગની અને ભારતના ગરમ કાપડ ઉદ્યોગની. આટલી ટૂંકનોંધો આજે આપણે લેવાની છે આ લેક્ચરની અંદર. હવે મિત્રો, છેલ્લે જે મુદ્દો પહોંચ્યા ત્યાંથી આગળ, કાચા માલના સ્ત્રોતના આધારે ઉદ્યોગોને બે જૂથમાં વહેંચી શકાય, કૃષિ આધારિત ઉદ્યોગો અને ખનિજ આધારિત ઉદ્યોગો. મિત્રો, તમને એમ પૂછે કે કૃષિ આધારિત ઉદ્યોગો ક્યાં ક્યાં છે, ખનિજ આધારિત ઉદ્યોગો ક્યાં ક્યાં છે, તો એનો અલગ સવાલ છે એક માર્ક માટે.
અથવા બે માર્કમાં. તો કૃષિ આધારિત ઉદ્યોગો ક્યાં ક્યાં છે એના આપણે નામ જોઈએ. હું તમને અહીં કહેતો જાઉં છું. સુતરાઉ કાપડ ઉદ્યોગ છે એ કૃષિ આધારિત છે. રેશમી કાપડ પણ કૃષિ આધારિત છે. શણ ઉદ્યોગ પણ કૃષિ આધારિત છે. કાગળ ઉદ્યોગ પણ કૃષિ આધારિત છે. ખાંડ ઉદ્યોગ પણ કૃષિ આધારિત છે. ખાદ્ય તેલ પણ કૃષિ આધારિત છે. આ બધા કૃષિ આધારિત ઉદ્યોગો છે કે જેનો આધાર કૃષિ છે. ખાંડ ઉદ્યોગ છે, હું તમને નમૂનો આપું તો ખાંડ ઉદ્યોગ માટે કૃષિ ક્ષેત્રમાંથી કયા પ્રકારના કાચા માલની જરૂર પડે છે? તો કે શેરડી. તો શેરડી કૃષિમાં થાય ને, ખેતીમાં, એટલા માટે કૃષિ આધારિત છે. પછી સુતરાઉ કાપડ છે, એમાં તો કે એમાં કપાસની જરૂર પડે. કપાસ ક્યાં થાય? ખેતીમાં, એમાંથી મેળવવામાં આવે કાચો માલ, માટે કૃષિ આધારિત છે. હવે હવે સમજણ પડી ગઈ. ત્યાર પછી એક ખનિજ આધારિત આપણે વાત કરીએ. ખનિજમાંથી જેના જેનો આધાર ખનિજ છે, લોખંડ પોલાદ ઉદ્યોગ છે એ ખનિજ આધારિત છે. સિમેન્ટ ઉદ્યોગ છે એ ખનિજ આધારિત છે. તાંબુ અને રસાયણ રસાયણ છે એ ખનિજ આધારિત છે. ખાતર ઉદ્યોગ છે એ પણ ખનિજ આધારિત છે. આ ખનિજ આધારિત ઉદ્યોગો થયા. કાચા માલના સ્ત્રોતના આધારે બે જૂથો. હવે ભારતના સુતરાઉ કાપડ ઉદ્યોગ વિશે આપણે માહિતી મેળવવાની છે. તો ભારતનો સુતરાઉ કાપડ ઉદ્યોગ ટૂંક નોંધ તરીકે પણ અગત્યનું છે. ભારતની ઔદ્યોગિક અર્થવ્યવસ્થામાં સુતરાઉ કાપડનો ઉદ્યોગ મુખ્ય છે. તે ભારતનો સૌથી વધુ રોજગારી આપતો અને ઉત્પાદન કરતો ઉદ્યોગ છે. કયો? સુતરાઉ કાપડ. મેં અગાઉ હમણાં કીધું હતું તમને, સૌથી વધુ રોજગારી આમાં મળે છે. અને દેશના લગભગ ત્રણ પોઈન્ટ પાંચ કરોડ લોકોને રોજગારી આપે છે. વિશાળ ઉદ્યોગ છે આ, જુઓ. ભારતમાં આ ખાસ યાદ રાખજો, સૌ પ્રથમ મુંબઈમાં સુતરાઉ કાપડ મિલ સ્થપાણી. ભારતમાં સૌ પ્રથમ મુંબઈમાં સુતરાઉ કાપડ મિલ સ્થપાણી. એ પછી ગુજરાતમાં અમદાવાદ, ગુજરાતમાં અમદાવાદમાં શાહપુર મિલ અને કેલિકો મિલ શરૂ થઈ, સ્થપાઈ. શરૂઆતમાં મોટાભાગની મિલો મહારાષ્ટ્ર અને ગુજરાતમાં સ્થપાણી હતી. શું કામ? કે આ પ્રદેશમાં કપાસનું મોટું ઉત્પાદન અને વિશાળ બજારો હતા એટલા માટે. વળી અહીં મજૂરો, કારીગરો, વિદ્યુત, બેંકની સગવડતા, નિકાસ માટે બંદર, આ બધી સવલતતા સારી હતી.
અને છેલ્લો મુદ્દો, આજે સુતરાઉ કાપડની મિલો દેશના લગભગ સો શહેરમાં આવેલી છે. આજે દેશની મોટાભાગની મિલો મહારાષ્ટ્ર, ગુજરાત, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ વગેરે જગ્યાએ કેન્દ્રિત થયેલી છે. મહારાષ્ટ્રમાં મુંબઈમાં સૌથી વધારે મિલો આવેલી છે. તો સુતરાઉ કાપડની માહિતી આપણે ટૂંકમાં તમારી સામે મેં રજૂ કરી. હવે એક વખત પાઠ્યપુસ્તકના આધારે તમે તૈયાર કરશો એટલે લગભગ ઘણું તૈયાર થઈ જશે. અને છેલ્લે આ ઉદ્યોગ જે છે સુતરાઉ કાપડ ઉદ્યોગ, એ આજે ઊંચી જાતના કપાસની અછત, જૂના યંત્રોનો ઉપયોગ, અનિયમિત વીજ પુરવઠો, શ્રમિકોની ઓછી ઉત્પાદકતા, આ બધાના કારણે વૈશ્વિક બજારમાં તીવ્ર સ્પર્ધા, આ બધી સમસ્યાનો સામનો કરી રહ્યો છે. ભારત અનેક દેશોમાં સુતરાઉ કાપડ વસ્ત્રોની નિકાસ કરે છે. સુતરાઉ કાપડ અને વસ્ત્રોની નિકાસ કરે છે. Russia, U K, Sudan, Nepal, France, Australia તથા દક્ષિણ આફ્રિકાના દેશો એના મુખ્ય ગ્રાહકો છે. અહીંયા આ માહિતી પૂર્ણ થઈ. ત્યાર પછી ભારતનો શણ ઉદ્યોગ. ભારતના શણ ઉદ્યોગ વિશે માહિતી આપો એમ ટૂંકનોંધ પૂછાય તો શણ ઉદ્યોગમાં આપણે જોઈએ શણ અને તેમાંથી બનતી ચીજ વસ્તુના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ સ્થાને છે. શણની વસ્તુઓની નિકાસમાં તેનું સ્થાન બાંગ્લાદેશ પછી બીજું છે. ભારતમાં શણની લગભગ સિત્તેર મિલો છે. તેમાંની મોટાભાગની મિલો પશ્ચિમ બંગાળમાં છે. બરોબર. શણની ચીજોનું એંશી ટકા ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં થાય છે, દસ ટકા આંધ્રપ્રદેશમાં અને બાકીનું બિહાર, ઉત્તર પ્રદેશ, ઓડિશા આ રાજ્યોમાં થાય છે. હવેનો જે મુદ્દો છે એ બહુ મહત્વનો છે આ જ પેરેગ્રાફમાં. પશ્ચિમ બંગાળમાં શણ ઉદ્યોગનું કેન્દ્રીકરણ થયેલું છે, સમજાવો શું કામ? બે માર્ક માટે અલગ કારણ. ટૂંકનો નાખી ન પૂછાણી હોય તો આ રીતે તમને પૂછે. તો પેલું તો એ કે શણ માટે પુષ્કળ પાણીની જરૂર પડે છે એને સંસાધિત કરવા માટે, સંશોધિત કરવા માટે. અને મોટા ભાગની શણ મિલો હુગલી નદીના કિનારે આવેલી છે.
શણ ઉત્પાદક ક્ષેત્રોની નિકટતા, સસ્તા જળ પરિવહનની સુવિધા, શણને સંસાધિત કરવા માટે પૂરતું પાણી, સસ્તો માનવ શ્રમ, બેંકો, વીમાની સગવડો તથા ઉત્પાદનની નિકાસ માટે બંદરોની સગવડો, આ બધું પશ્ચિમ બંગાળમાં વધુ છે. એટલા માટે પશ્ચિમ બંગાળમાં શણ ઉદ્યોગ કેન્દ્રિત થયેલો છે. મેં ધીમે ધીમે તમારી સામે વાત કરી, એટલે આ એક ખાસ યાદ રાખજો. કારણ શણ ઉદ્યોગ છે જે મિત્રો, એ નિકાસ દ્વારા સારા પ્રમાણમાં વિદેશી હુંડિયામણ કમાઈ આપે છે, એવો આ ઉદ્યોગ છે. આજે શણનું ઉત્પાદન ખર્ચ વધતું જાય છે. શણની જગ્યાએ વપરાતી અન્ય કૃત્રિમ વસ્તુઓની સ્પર્ધા વધી રહી છે અને પરિણામે આવી સમસ્યાનો સામનો શણ ઉદ્યોગ કરી રહ્યો છે. ત્યાર પછી રેશમી કાપડ ઉદ્યોગ. ભારતના રેશમી કાપડ ઉદ્યોગ વિશે માહિતી આપો. તો આ રેશમી કાપડ ઉદ્યોગ, ભારત વર્ષોથી રેશમી કાપડ માટે પ્રસિદ્ધ છે. આજકાલનું નહીં, વર્ષોથી પ્રસિદ્ધ છે. રેશમનું ઉત્પાદન કરતા દેશમાં વિશ્વમાં ચીન પછી ભારત બીજા સ્થાને છે, બીજું સ્થાન ધરાવે છે ચીન પછી ભારત. ભારતમાં ચાર પ્રકારનું રેશમ ઉત્પન્ન થાય છે: સેતુર, ઈરી, ટસર અને મુગા. આ એના ચાર પ્રકારો છે રેશમના. ભારતમાં રેશમની એટલે કે રેશમી કાપડની લગભગ ત્રણસો જેટલી મિલો છે. કર્ણાટક, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, પંજાબ, જમ્મુ કાશ્મીર વગેરે રેશમનું ઉત્પાદન કરતા મુખ્ય રાજ્યો છે. ભારતીય રેશમી કાપડ અને વસ્ત્રોની નિકાસ મુખ્યત્વે યુરોપ, આફ્રિકા અને મધ્ય પૂર્વના દેશોમાં થાય છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતના રેશમ ઉદ્યોગને ચીનની તીવ્ર સ્પર્ધાનો આજે સામનો કરવો પડે છે. તો રેશમ ઉદ્યોગની માહિતી મિત્રો આપણે પૂર્ણ કરી. ત્યાર પછી ભારતનો ઊની કાપડ ઉદ્યોગ એટલે કે ગરમ કાપડ ઉદ્યોગ.
ભારતમાં ઊની કાપડ ઉદ્યોગની શરૂઆત કુટીર ઉદ્યોગ રૂપે થઈ હતી. અને ઘર બેઠા ચલાવાતો ઉદ્યોગ કુટીર ઉદ્યોગ. મેં તમને ગઈકાલના લેક્ચરમાં કેમ કંઈક વાત કરી હતી, બીડીઓ બનાવવાનો ઉદ્યોગ, ટીમરૂના પાનમાંથી જે બીડીઓ બને છે, આ પણ કુટીર ઉદ્યોગ જ છે. ઉદ્યોગોના પ્રકારો: ગૃહ ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો, નાના પાયાના ઉદ્યોગો, મોટા પાયાના ઉદ્યોગો. એમાં કુટીર ઉદ્યોગ. કયો ઉદ્યોગ? ગરમ કાપડ ઉદ્યોગ. તેની પહેલી મિલ કાનપુરમાં સ્થપાઈ હતી. તે પછી ધારીવાલ અને બેંગ્લોરમાં આવી મિલોની શરૂઆત થઈ. ભારતનો ગરમ કાપડ ઉદ્યોગ પંજાબ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ગુજરાત, હરિયાણા, કર્ણાટક, જમ્મુ કાશ્મીર અને રાજસ્થાનમાં કેન્દ્રિત થયેલો છે. આજે ભારતમાં ગરમ કાપડની સૌથી વધારે મિલો પંજાબ રાજ્યમાં પંજાબ રાજ્યમાં છે, પંજાબમાં છે. તો અહીંયા એમ પણ તમને પૂછી શકે કે પંજાબ રાજ્યમાં ગરમ કાપડ ઉદ્યોગનું કેન્દ્રીકરણ થયેલું છે એમ સાથી કહી શકાય. એ પછી મહારાષ્ટ્ર બીજા ક્રમે છે. ઉત્તર પ્રદેશમાં પણ ઊની કાપડની મિલો આવેલી છે. પંજાબમાં ધારીવાલ, લુધિયાણા અને અમૃતસર, મહારાષ્ટ્રમાં મુંબઈ, ઉત્તર પ્રદેશમાં કાનપુર, શાહજહાંપુર, આગ્રા અને મિર્ઝાપુર, ગુજરાતમાં અમદાવાદ અને જામનગર, હરિયાણામાં પાનીપત અને ગુડગાંવ, રાજસ્થાનમાં બિકાનેર અને જયપુર, જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર અને કર્ણાટકમાં બેંગલુરુ ઊની કાપડ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો છે. ભારતમાં ઊનમાંથી ગાલીચા બનાવવામાં આવે છે. અને છેલ્લે Bharat, U S A, Russia, Canada, Germany, France વગેરે યુરોપના દેશોમાં ઊની કાપડની નિકાસ કરે છે. તો મિત્રો, અહીંયા ઊની કાપડ ઉદ્યોગની માહિતી આપણે પૂર્ણ કરી.
તો આટલા ઉદ્યોગો સુધી તમારે આ લેક્ચરમાં શીખવાનું છે. બાકીની માહિતી પાછા જ્યારે ભેગા થશું ત્યારે આગળના જે ઉદ્યોગો બાકી છે કૃષિ આધારિત એની આપણે વાત કરશું. હજી આપણે ખાંડ ઉદ્યોગની વાત કરવાની છે, કાગળ ઉદ્યોગની વાત કરવાની છે, કૃત્રિમ કાપડ ઉદ્યોગની વાત કરવાની છે. આ બધી હવે પછી ચર્ચા કરશું. આટલે સુધી રાખીએ એટલે શું છે, પ્રકરણ બહુ આમ લાંબુ ન લાગે, લેન્ધી ન લાગે, થોડું થોડું શીખો એમ તમને ફાયદો થાય. બરોબર? તો ધન્યવાદ. વળી પાછા બીજા લેક્ચરમાં મળશું. આટલી તૈયારી તમે કરી રાખજો, જેથી કરીને જે શીખ્યા એટલું તમારે તૈયાર કરી શકો, એટલે એટલી જવાબદારી આપણી ઓછી થાય, પછી આગળના મુદ્દા તૈયાર થઈ શકે. ધન્યવાદ.